ઇલેક્ટ્રિસિટી બિલમાં ભરપાઈ ન કરાઈ હોવાનું જણાવી ઓનલાઈન છેતરપિંડીમાં ગયેલા 1 લાખ રૂપિયા સુરત સાયબર ક્રાઇમની ટીમે રિફંડ કરાવી આપ્યા છે.
સુરત સાયબર ક્રાઇમમાં વેસુ ખાતે રહેતા વિનય અરોરા નામના ઈસમે પહોંચી જણાવ્યું હતું કે તેમના મોબાઈલ પર અજાણ્યાએ ટેક્સ્ટ મેસેજ મોકલી જણાવ્યું હતું કે તમારી પાછલા મહિનાની ઇલેક્ટ્રિસિટીનું બિલ ભરવાનું બાકી હોય, જેથી અમે તમારું વીજળીનું જોડાણ આજે રાત્રે 9:30 વાગે કાપી નાખીશું. જેથી વિનય અરોરાએ મેસેજમાં આવેલા મોબાઈલ નંબર પર સંપર્ક કરતા જીબીમાંથી બોલું છું તેમ કહી અજાણ્યાએ તેઓના મોબાઈલમાં એક લિંક મોકલી હતી અને તે લિંકમાં તેઓના આઈસીઆઈસીઆઈ ક્રેડિટ કાર્ડ સંબંધિત વિગતો ભરી સબમિટ કરવા જણાવ્યું હતું. તે વિનય અરોરાએ માહિતી ભરતા તેમના એકાઉન્ટમાંથી 1 લાખ રૂપિયાની છેતરપિંડી થઈ હતી. તેથી સાયબર ક્રાઇમમાં પોલીસ કોન્સ્ટેબલ હાર્દિક ધર્મેન્દ્રભાઈને તાત્કાલિક જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી અને ટ્રાન્ઝેક્શનની વિગત ચેક કરતા પેટીએમમાંથી પીસી જ્વેલર્સના ડાયમંડ ગિફ્ટ કાર્ડ ખરીદ્યા થવાનું જણાવ્યું હતું. જેથી પેટીએમની પેમેન્ટ કંપની તથા પીસી જ્વેલર્સની ખરીદ કરેલા ડાયમંડ ગિફ્ટ કાર્ડ ઈમેલના માધ્યમથી તથા ટેલિફોનિક માધ્યમથી કેન્સલ કરાવી 1 લાખ રૂપિયા તેઓના ક્રેડિટ કાર્ડમાં પરત અપાવ્યા છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.